સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે, તો બીજી તરફ હીરાના કારખાનામાં ચોરીની ઘટનાઓ પણ વધી રહી છે. કતારગામમાં બે તસ્કરો 1,83,000ની કિંમતના 440 નંગ કાચા હીરાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા, જે ઘટના CCTV કેમેરામાં કેદ થઈ જવા પામી છે. જેના આધારે પોલીસે તપાસ કામગીરી કરીને બે આરોપીઓની ધરપકડ કરી છે. મૂળ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના વતની અને હાલમાં સુરત કતારગામ વિસ્તારમાં રહેતા રાજલક્ષ્મી સોસાયટીમાં મારુતિ એવન્યુમાં રહેતા જૈમિશ ગાબાણી કતારગામ વિસ્તારમાં શ્યામ માર્બલ્સની બાજુમાં શ્લોક એન્ટરપ્રાઇઝ બિલ્ડિંગમાં હીરાનું ખાતું ધરાવે છે. ગત 28 ઓગસ્ટના રોજ રાત્રે 1:45 વાગ્યાના અરસામાં તેઓનું કારખાનું બંધ હતું, ત્યારે અજાણ્યા ચોરે તેમના ખાતાને નિશાન બનાવ્યું હતું. તસ્કરો પહેલા માળે ખાતાના પાછળની સાઈડમાં આવેલા લોખંડની ગ્રીલ તોડી બારીમાંથી ખાતામાં પ્રવેશ કર્યો હતો અને 4 કેરેટના 12 સેટના 49 નંગ કાચા હીરાના 2 પેકેટ તથા 23 કેરેટના 20 સેટના 391 નંગ કાચા હીરાના પેકેટની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેની કિંમત 1,83,000 જેટલી થાય છે. 28મીએ સવારે જૈમિશભાઈએ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોર તપાસ્યું તો ત્યાં હીરા મળ્યા ન હતા અને CCTV check કરતા સમગ્ર ચોરીની ઘટના સામે આવી હતી. જેથી તેમણે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ઘરફોડ ચોરીની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી હતી. પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી અને બંને તસ્કરોને પકડી પાડ્યા છે. હાલ પોલીસે આ બંને આરોપીઓને લઈને આગળની કામગીરી શરૂ કરી છે.